બસ તો ફ્રેન્ડ્સ, જો અમે વોટર બાલી સ્વિંગ પતાવીને સીધા અહીંયા વોટરફોલ માટે આવી ગયા છીએ. તો બસ એની વોટરફોલ જવા માટે રસ્તામાં થોડું શોપિંગ માર્કેટ જેવું હતું, તો બસ શોપિંગ માર્કેટમાં અમે જોયું, ફર્યા અને એના પછી જઈ રહ્યા છીએ વોટરફોલ. તો બસ આ વિડીયો થોડો લાંબો થઈ ગયો હતો એટલે બે પાર્ટમાં ડિવાઈડ કર્યો છે.
જો નીંબુ, નમક, મિર્ચી, ભુટ્ટા લે લો એમ બોલે છે. એમને હિન્દી ખબર પડે છે અમુક અમુક. અરે, સ્ટેમ્પ કરાવવું પડશે.
હાથ આપજો, બીજાનો નહીં.
સમોસા પરાઠા લો બાલીમાં. હા, કરાવવું જ પડશે.
તમારી બેને હું કામ મને નહીં ખબર પડતી હોય.
આપણે અંદર ગયા હતા. કપડા.
તું ચાનું પાઉચ લાવી દે. એ વચ્ચેથી ખસો.
ઉપર ઉપર ખસું.
આવી હાથ લઈ લે, આવી હાથ લઈ લે. હા, હવે ફરી ચલો.
એ પકડવા નહીં કીધું. આમ જો, એ આમ સામે સામે. લિફ્ટ છે જો, આપણે નીચે નાસ્તો કર્યો તો.
એ રે, જો લે, એ રે, એ રે લી.
અચ્છા, સામે લિફ્ટ છે ને આવવા માટે.
હવે છે ને, મમ્મી કપડા લઈને આવ્યો તો નહીં લો. ચલો, સ્વિમિંગ પુલ હા, કપડા હા.
દેખો ફ્રેન્ડ્સ, અત્યારે અમે ઘણી બધી સીડીઓ ઉતરીને નીચે આવી ગયા છીએ. નીચે ઉતરવામાં તો કંઈ જ વાંધો નથી આવ્યો. એકચ્યુઅલી જેટલું દેખાતું હતું એટલું નહોતું, ઘણું બધું નીચે ઉતરવાનું હતું, તો એટલે નીચે તો અમે આવી ગયા છીએ. પણ હવે જે અહીંયા એન્જોય કર્યા પછી જ્યારે પાછું ઉપર જવાનું થશે ને ત્યારે ખબર પડી જશે, કેમ કે ઉતરવામાં વાંધો ના આવે, પણ અને એક દરેક સીડીના સ્ટેપ જે છે ને બહુ હાઇટવાળા છે, એટલે ચડતા બહુ જ સખત થાકી જવાના છીએ. એટલે કંઈ નહીં, ચલો એ તો પછી ચડીશું, પણ અત્યારે નીચે આવી જ ગયા છીએ તો હવે એન્જોય કરી લઈએ. બહુ સુંદર વોટરફોલ છે, મજા.
મસ્ત સીન છે, જોરદાર.
દેખો ફ્રેન્ડ્સ, એટલું સુંદર છે ને પાછળ વ્યૂ આખો, વોટરફોલ ઉપર. અમે છેક ઉપરથી ઉતરીને આવ્યા નીચે ત્યાં. શું નામ છે વોટરફોલ?
ટેગેનુઆન.
ટેગેનુઆન. અહીંયા તો નામે એવા અજીબ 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 છે ને તો એ ભૂલી જવાય છે. ટેગુનવાન, ટેગુનવાન વોટરફોલ છે આ. બહુ સરસ છે. ઉપર પુલ છે અને બધું છે સરસ, એકદમ મસ્ત. ગ્રીનરી તો એટલી બધી છે ને કે મજા આવી જાય એવી, એકદમ ઠંડક ને ચીલ છે અહીંયા.
ઉપર ઉપર.
અલા, શું છે નાનું?
નાનું બી છે.
અચ્છા, વાત તો કરશો જ નહીં નહાવાની તો બિલકુલ. એટલા કપડા ભીના થયા છે ને સ્વિમિંગમાં. નહીં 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 નહીં, બિલકુલ નહીં. જોવા આવ્યા છીએ આપણે. વાવ, શું સુપર વ્યૂ છે ગાઈસ. જો જો, બેબી માટે સ્વિમિંગ. જીના, નાવું છે આમાં?
હા,
જી હા.
પણ તેમાં નાવા આવતો નહીં દેખે ને, ખાલી નાવું છે. મમ્મી, નાવું છે.
ક્યાં ગયા બધા?
ચલો ઉતરો.
અચ્છા, સામે જવાનું છે આપણે. ચલો.
મારો નવીનો ચાલતો લો ને.
પ્રિયંકા, પ્રિયંકા, ઊભી રહેજે.
દેખો ગાઈસ, અહીંયા સુમિતને નાહવાની ઈચ્છા થઈ ગઈ, એકદમ ઠંડુ ઠંડુ પાણી જોઈ, તો બસ નાહવા જઈ રહ્યા છીએ. દેખો ગાઈસ, સુમિત નાય, એકદમ ઠંડુ ઠંડુ. ડ્રોન.
અહીંયા અમે ખૂબ એન્જોય કર્યું, ખૂબ ફોટોશૂટ કર્યું ને બધું વિડીયો એટલા બનાવ્યા અને બધું જ કર્યું. બસ હવે જો અમે બધા જ માંડ માંડ સીડીની રેલિંગ પકડી પકડીને ઉપર ચડી રહ્યા છીએ. તમે જોઈ શકો છો, જીના, ક્રિતને બધા છોકરાઓ બી થાકી ગયા હતા, પણ એન્જોય બહુ જ કર્યું, બહુ મજા આવી.
દેખો ફ્રેન્ડ્સ, અત્યારે અમે મહારાજામાં જમ્યા. Gujarati Dish છે. અમને બે દિવસ પહેલાં બી ત્યાં લઈને આવ્યા હતા અને આજે બી ત્યાં લઈને આવ્યા. ફૂડ અહીંયા ટોટલી વેજીટેરિયન છે અહીંયા અને ફૂડ બહુ સરસ છે. તો બસ જો અમારા લોકો બધા જમે છે. સક્સેસભાઈ, કેવું લાગ્યું જમવાનું? જમવાનું કેવું છે મહારાજાનું?
સારું લાગ્યું. આજે આજે મેં છે ને ખાલી નૂડલ્સ અને સલાડ જ ખાધું છે.
અચ્છા,
આજે આજે મેં કશું ટ્રાય નથી કર્યું.
નથી કર્યું.
વિપુલભાઈ કહેશે એના વિશે.
આજે તો કઢી, પુલાવ બધું જ હતું.
મેં કશું ટ્રાય નથી કર્યું.
તમને કેવું લાગ્યું?
કઢી તો મને થોડીક ઓછી ભાવી, ઓકે ઓકે લાગી, એટલે મેં થોડી ઓછી ખાધી.
હા, ઓકે, એટલે આપણા જેવો ટેસ્ટ હતો.
બાકી સબ્જી બધા સરસ હતા. બાકી બાકી ઓલ ઓવર ગુડ, એટલે ખૂબ સરસ ટ્રાય કર્યો. ઇન્ડોનેશિયામાં આવું, બાલીની અંદર આવું થોડું મળે, નાઇન્ટી પર્સન્ટ ઇન્ડિયન રેસ્ટોરન્ટને મેચ કરવું બહુ ડિફિકલ્ટ વસ્તુ છે અને ખૂબ સરસ ટ્રાય કર્યો.
જમવાનું મળે, સાચી વાત છે. હા, એ તો આટલું મળ્યું એ બહુ છે ને આપણા માટે તો. કેવું લાગ્યું તમને ભાઈ?
બહુ સરસ છે જમવાનું, વેરી નાઇસ. તમે બાલી આવો તો એક ઓપ્શન સારો છે ઇન્ડિયન ફૂડ માટે, મહારાજા હોટલ છે અને મહારાજા, ગણેશા, ફિન્સ, આ ત્રણ ચાર ઓપ્શન સારા છે.
મહારાજા?
અમને આ ઓપ્શન આપ્યા હતા, તમને મે બી કદાચ બીજા બી આપી શકે છે, પણ આ ત્રણ ઓપ્શન સારા રહ્યા અમારા માટે.
હા, અમે બીજી વખત આવ્યા આજે.
અમે આજે આ મહારાજામાં બીજી વાર છીએ અને બંને વાર ટેસ્ટ સારો મળ્યો છે.
હા
એ ટ્રાય કરે છે કે ઇન્ડિયન ફૂડનો ટેસ્ટ મળે અને સારો લાગ્યો કમ્પેરેટિવલી.
હા, એવું છે. તો જો અહીંયા તો બધાને ટેસ્ટ બહુ સારો લાગ્યો છે, એટલે ચલો અમિતભાઈ સાથે. કેવું લાગ્યું તમને ગુજરાતી ફૂડ?
બહુ મસ્ત, સરસ હતું. ચણા પૂરી મસ્ત હતા આ અને પેલું બટાકાનું શાક, હા, સેવ ટામેટાનું શાક બહુ મસ્ત હતા.
સેવ ટામેટાનું શાક બી સરસ હતું, એ સારું હતું, પ્રોપર ટેસ્ટ હતું થોડો, હે ને?
મજા આવી ગઈ ખાવાની.
પુલાવ પુલાવ કઢી કઢી જો કે ઠીક હતું, પણ એમ કે ચાલી જાય એમ, બીજે બધે મળે એના કરતાં તો સારું હતું.
ચાલી જાય. જો એકદમ એકદમ ઇન્ડિયાનો ટેસ્ટ નહીં આવે, પણ એટલીસ્ટ ઇન્ડિયાનો ટેસ્ટ ટચ થઈ જાય છે થોડો થોડો.
હા, તમે ભૂખ્યા તો નહીં જ રહો, ભૂખ્યા તો નહીં રહો.
ટ્રાય કરી રહ્યા છે, તમે ભૂખ્યા નહીં રહો.
એ તો ચલો હું તમને બતાવી દઉં આજે શું ફૂડ હતું એ. જો સૌથી પહેલાં તો વેજીટેબલ પુલાવ હતો, આની નાનની સાથે પૂરી બી હતી, વટાણા બટેકાનું શાક, કઢી, સેવ ટામેટાનું શાક, નૂડલ્સ અને ગટ્ટાની સબ્જી, બાકી સલાડ. બસ જો આ બધા ઇન્ડિયનો જ વધારે છે અહીંયા રેસ્ટોરન્ટમાં.
પ્રોબ્લેમ શું છે ખબર નહીં. અમે બાસુંદીનો ટ્રાય
હાય ફ્રેન્ડ્સ, સો આજે અમારા સાથે જે હમણાં શીતલે તમને અંદરનો આખો વ્યૂ બતાવ્યો અને જે બધાનો રિવ્યૂ બતાવ્યો અ, આ રેસ્ટોરન્ટ માટે, તો અમે તમને રેસ્ટોરન્ટના ઓનરને બી મળાઈએ. Let them speak about the hotel.
Not hotel, no, this is. Yeah, I have to uh, write. This is a restaurant, so this is not hotel.
Yeah, Indian, about Indian cuisine.
About Indian cuisine, okay. Okay, Sosa?
Yeah,
Okay. Namaste, my name is Sonia. You can call me Sonia. I'm sales manager here, so I'm happy with uh, all of you to having us in the dinner. And then especially in Maharaja Royal Dining, we serve we base only in Bali, and then we serve specially on Indian, South Indian, and North Indian, and especially we serve also Arabic food here. So all Gujarati people, you must come to Bali. If you come to Bali, you have come to, you know, you must come to Maharaja Royal Dining. Thank you so much.
બહુ સરસ ફૂડ હતું, બહુ સરસ.
thank you, thanks.
Thank you so much.
Very nice food.
Thank you so much, ma'am. If you don't mind, uh, can I take your video?
Bus friends, અહીંયા આજે રાતનું અમારું ડિનર થઈ ગયું છે મહારાજામાં અને એના ઓનર સાથે મળ્યા, એમને પણ બહુ ગમ્યું, બહુ મજા આવી, બહુ સરસ સરસ વાતો કરી અને બસ આખો દિવસ કંઈક આજે અમારો આવો હતો. તો તમને આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને. ઓકે, બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, બાય.
Hindi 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 બોલ.
જો બસ બધા હવે લાસ્ટ બસમાં બેસવા જઈ રહ્યા છીએ. હવે સીધા અમે જઈ રહ્યા છીએ હોટલ અને બસ પછી તો આખો દિવસના થાકી ગયા છે એટલે સૂઈ જઈશું. Bye, good night.